ઉતરાયણ પર્વ નિમિત્તે આંગણવાડીને લઈને ત્રણ મોટા સમાચાર સામે આવી રહ્યા છે.
लेकिन जो अभी के जो तो बीस अक्टूबर के बाद भी किसी के बीस अठारह
સૌથી પહેલા આંગણવાડીના ભૂલકાઓને માલવિયા પરિવાર દ્વારા મકર સંક્રાંતિના રોજ અલ્પાહાર કરાવવામાં આવ્યો.
और दो ऐसे जो वो दोनों पंजाब के।
આંગણવાડીને લઈને આ ત્રણ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં આંગણવાડી બહેનો, આંગણવાડીના ભૂલકાઓ અને આંગણવાડી કેન્દ્રોને લગતા આ મહત્વના સમાચાર અંત સુધી જરૂરથી જોજો.
और किसी का पिछले एक महीने से नहीं हो पाया। एक
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, દામનગર શહેરની તમામ આંગણવાડીના ભૂલકાઓને માલવિયા પરિવારે મકર સંક્રાંતિ નિમિત્તે મમરા લાડુનો અલ્પાહાર કરાવવામાં આવ્યો હતો.
हाँ, और इस बार जो बाईस है बार बीस से
દામનગર શહેરની તમામ આંગણવાડી કેન્દ્રોમાં નાના ભૂલકાઓને મમરા લાડુ અને રાજગરા ધાણીના લાડુનો અલ્પાહાર કરાવ્યો. વેપારી અગ્રણી રવજીભાઈ માલવિયાના પુત્રરત્નો ભૂપતભાઈ એ શહેરભરની તમામ આંગણવાડી કેન્દ્રોના ભૂલકાઓને મકર સંક્રાંતિના પાવન પર્વએ પૌષ્ટિક અલ્પાહાર કરાવ્યો હતો.
कल कल
હિન્દુ ધર્મ સંસ્કૃતિમાં આવતા દરેક પર્વ દાન ધર્મનો સંદેશ આપે છે. તેમાંય વિશેષ મહત્વના પરોપકારના પર્વ તરીકે ઉજવાતા મકર સંક્રાંતિનું પર્વનું અનોખું મહત્વ જોવા મળી રહે છે.
में अगर
ત્યારે દામનગરના વેપારી અગ્રણી માલવિયા પરિવારે શહેરની તમામ આંગણવાડીના બાળકોને પૌષ્ટિક અલ્પાહાર મમરા લાડુ, રાજગરા ધાણીના લાડુથી મકર સંક્રાંતિનું પાવન પર્વ ઉજવ્યું હતું. બીજા જે મહત્વના સમાચાર છે તેમાં ગુજરાત તંદુરસ્તી સાથે ફરી રહ્યું છે, પોષણની ઉડાન. ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે તારીખ બાર અને તેર એટલે કે ગઈકાલે અને આજે જાન્યુઆરી તેર જાન્યુઆરી દરમિયાન આયોજિત પોષણ ઉડાન બે હજાર છવ્વીસ કાર્યક્રમ અંતર્ગત રાજ્ય, ઝોન, જિલ્લા, ઘટક અને આંગણવાડી કેન્દ્ર કક્ષાએ આઈસીડીએસ અંતર્ગત વિવિધ પોષણલક્ષી પ્રવૃત્તિઓ, પતંગ બનાવવાની સાથે પોષણ અને આરોગ્યલક્ષી સૂત્રો લખવાની સ્પર્ધા, કિશોરીઓ માટે ક્વિઝ અને રમતગમતની પ્રવૃત્તિઓ, શિયાળાની પૌષ્ટિક વાનગીઓ, સરગવો સુપરફૂડનું મહત્વ, ટેક હોમ રાશન અને મિલેટ્સ શ્રી અન્નમાંથી બનતી વાનગીઓનું નિદર્શન જેવા કાર્યક્રમો યોજાયા હતા. ત્રીજા જે સમાચાર છે તે પૌષ્ટિક ચીક્કી, અન્ન વાનગીઓ અને હેલ્થ ચેકઅપ દ્વારા ઉત્તરાયણ વધુ તંદુરસ્ત બનશે તેવી માહિતી આપવામાં આવી રહી છે. ગુજરાતમાં ચૌદમી જાન્યુઆરીના રોજ મકર મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ તારીખ બાર અને તેર જાન્યુઆરી દરમિયાન પોષણ ઉડાન બે હજાર છવ્વીસ કાર્યક્રમનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અંતર્ગત પતંગોત્સવના માધ્યમથી પોષણ અંગે જનજાગૃતિ લાવવામાં આવશે. મહિલા અને બાળ વિકાસ મંત્રી ડોક્ટર મનીષા વકીલના માર્ગદર્શનમાં બે દિવસ દરમિયાન રાજ્ય, ઝોન, જિલ્લા, ઘટક અને આંગણવાડી કેન્દ્ર કક્ષાએ આઈસીડીએસ અંતર્ગત વિવિધ પોષણલક્ષી પ્રવૃત્તિઓ યોજાઈ રહી છે. પોષણ ઉડાન બે હજાર છવ્વીસ હેઠળ બાળકો, કિશોરીઓ, માતાઓ, બહેનો, સ્થાનિક શાળાઓ, એનજીઓ, સમુદાયના આગેવાનો જનભાગીદારીથી જોડાશે. આ કાર્યક્રમ અંતર્ગત આહારમાં વિવિધતા, જંક ફૂડનો ત્યાગ, કિશોરીઓમાં એનિમિયા નિવારણ, સ્વચ્છતા અને શુદ્ધ પીવાનું પાણી જેવા વિષયો પર ભાર મૂકવામાં આવશે. તેમજ કાર્યક્રમ અંતર્ગત નક્કી કરવામાં આવેલી થીમ અંગે પતંગ બનાવવાની સ્પર્ધા, પોષણ અને આરોગ્યલક્ષી સૂત્રો લખવાની સ્પર્ધા તથા કિશોરીઓ માટે ક્વિઝ અને રમતગમતની પ્રવૃત્તિઓ, શિયાળાની પૌષ્ટિક વાનગીઓ, સરગવો, સુપરફૂડનું મહત્વ, ટેક હોમ રાશન, ટીએચઆર અને મિલેટ્સ અન્નમાંથી બનતી વાનગીઓનું નિદર્શન જેવા કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. તેમજ આંગણવાડી કેન્દ્રો પર નોંધાયેલા તમામ લાભાર્થીઓને રંગબેરંગી પતંગો અને દોરીની ભેટ પણ આપવામાં આવી હતી. પારંપરિક રીતે ભરચક અનાજ, સિંગદાણા, તલ અને મમરાની પૌષ્ટિક ચીક્કીનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. મકર સંક્રાંતિના દિવસે લાભાર્થીઓ દ્વારા પતંગો પર પોષણ અને આરોગ્યલક્ષી સૂત્રો જેવા કે લખીને આકાશમાં જનજાગૃતિનો સંદેશ ફેલાવવામાં આવશે તેવી પણ માહિતી આપવામાં આવી છે. પતંગોત્સવ દરમિયાન સુરક્ષાને ધ્યાને રાખીને ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ તુક્કલનો ઉપયોગ ટાળવા તેમજ ઈજાઓ રોકવા માટે જરૂરી સાવચેતી રાખવા પણ રાજ્ય સરકાર દ્વારા અપીલ કરવામાં આવી છે. આમ રાજ્ય સરકાર દ્વારા મકર સંક્રાંતિના તહેવારને પોષણ ઉડાન દ્વારા આનંદ અને ઉત્સાહ સાથે તંદુરસ્ત ગુજરાતના નિર્માણ તરીકે ઉજવવામાં આવશે તેવી માહિતી આપવામાં આવી છે. ધન્યવાદ.